નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન આયોજિત લોકશૈલીમાં હનુમાન ચિત્રકલા અને રસિકલાલ હેમાણી હેરિટેજ વિષયની ફોટોગ્રાફી સ્પર્ધાનું ઑપન ગુજરાત આયોજન તારીખ 24 અને 25 ડિસેમ્બરે શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી ખાતે રાખવામાં આવેલ, જેના ઓપનિંગ સેરેમની તારીખ 24ને સવારે 9:30 વાગ્યે મહેમાનશ્રીઓ ઉષાબેન પાઠક, જ્વલંતભાઈ દેસાઈ, મનીષભાઈ ઠાકર, મેહુલભાઈ વડોદરિયા, ચિંતનભાઈ વાઘાણી, સતીષભાઈ મહેતા અને સુરમેન્દ્રભાઈ સરવૈયાના વરદ હસ્તે ખુલ્લું મુકાશે. જ્યારે ઇનામ વિતરણ અને કલાકારોનો સન્માન સમારંભ તારીખ 25ના રોજ સાંજે 6 વાગ્યે આ જ સ્થળે રાખવામાં આવેલ. મહેમાન શ્રી રાજમાતા હંસાદેવી, અજયગઢ સ્ટેટ, શ્રી મહારાણી રોહિણી દેવી જાડેજા, કચ્છ સ્ટેટ, શ્રી કોમલકાંતભાઈ શર્મા, શ્રી ગિરીશભાઈ શેઠ, શ્રી તૃપ્તિબેન દવે અને શ્રી ભરતભાઈ પંડ્યાના હસ્તે રાખવામાં આવેલ. આજરોજ જેમાં ભાવનગર શહેરના કમિશનર NB Upadhyay સહિતના મહાનુભાવો આ આર્ટ ગેલેરીની મુલાકાત લીધી હતી. જાણીતા ચિત્રકાર ડૉક્ટર અશોકભાઈ પટેલ અને ચિત્રકાર ભરતભાઈ ચૌહાણનું સન્માન કરવામાં આવશે અને વિજેતા કલાકારોને ઇનામોનું વિતરણ. સર્વે લોકોને આમંત્રણ છે. પ્રદર્શન બંને દિવસ સવારે 10થી 1 અને સાંજે 4થી 8 ખુલ્લું રહેશે. તો સૌને શ્રી ખોડીદાસ પરમાર ફાઉન્ડેશન હાર્દિક આમંત્રણ પાઠવે છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
તમારા નામથી સ્ટાર્ટ.
મારું નામ અમૂલ ખોડીદાસભાઈ પરમાર છે. આજે આપ એક્ઝિબિશન જે નિહાળી રહ્યા છો એ શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન 2006થી ચિત્ર અને ફોટોગ્રાફીના એક્ઝિબિશન કરે છે. એક્ઝિબિશન કમ કોમ્પિટિશન અમે કરીએ છીએ. આ વર્ષે કોમ્પિટિશનમાં અમે 55,000 રૂપિયાના ઇનામ આપી રહ્યા છીએ અને 2 દિવસ અહીં એક્ઝિબિશન છે. અમે કોઈ પણ પ્રકારની ફીસ લેતા નથી, પણ ચિત્રકલામાં લોક શૈલીને બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે ભારતની કોઈ પણ લોકશૈલીમાં ચિત્ર દોરી શકો. પણ આ વખતે અમારો સબ્જેક્ટ હતો હનુમાન જીવન અને ફોટોગ્રાફીમાં અમે હેરિટેજ સબ્જેક્ટ રાખેલો. આખા ગુજરાતમાંથી એન્ટ્રી આવી છે, ખૂબ સરસ એન્ટ્રી આવી છે. 301 જેટલી એન્ટ્રી આવી, એમાંથી અમે 165 સિલેક્ટ કર્યા અને એમનું આ એક્ઝિબિશન અને એમાંથી અમે ઇનામો આપેલા છે. ખૂબ આનંદની વાત છે કે આજે કૃષ્ણકુમારસિંહજીના બે બહેનો રાજમાતા અને રાણી સાહેબા બંને અહીંયા વિઝિટ લઈ ગયા. કચ્છ એ બંને અહીંયા વિઝિટ લઈ ગયા. એ પછી ઉપાધ્યાય સાહેબ, કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ, આખી એમની રાજુભાઈ રાબડિયા સાથે.